શું તમે ક્યારે ડુંગળીની અંદર આ રીતે બરફ એડ કરો છો? નહીં, એકવાર ચોક્કસથી કરી જોજો, બહુ જ સરસ રિઝલ્ટ મળશે. સૌથી પહેલાં તમારે કોઈ પણ એક કઢાઈ અથવા તપેલી લેવાની છે. આની અંદર આ રીતે આપણે ડુંગળી મૂકી દઈશું. ડુંગળીની છાલને દૂર કર્યા પછી આને એકદમ ઠંડા પાણીમાં એડ કરવાની છે. બરફના પાણીમાં પાંચથી દસ મિનિટ માટે આને બરફના પાણીમાં રાખવાની છે. ત્યાર પછી જો આને તમે કટ કરશો તો આંખમાંથી આંસુ નહીં આવે. સાથે સાથે તમારે પંખો પણ ચાલુ રાખવાનો છે કે જેથી આંખો ન બળે. નાની બટ ઉપયોગી ટિપ્સ.
શું તમે ક્યારે આ રીતે ઉકળતા પાણીની અંદર લોટ એડ કર્યો છે? નહીં નહીં, એકવાર ચોક્કસથી કરજો. સૌથી પહેલાં તમારે પાણીને ઉકળવા દેવાનું છે. ત્યાર પછી કાતરની મદદથી જે બાંધેલો લોટ હોય છે, જે રીતે આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ આ એ જ છે, આને કટ કરી દેવાનો. સારી રીતે બફાઈ જાય ત્યાર પછી જે રીતે આપણે પાસ્તા તૈયાર કરીએ છીએ બસ એ જ રીતે આને તૈયાર કરી લેવા, બહુ જ સરસ લાગશે. નોકરી ગયા પહેલાં તમે જોઈ શકો છો કે મેં આજે શું બનાવ્યું છે. સૌથી પહેલાં છે સરસ મજાનું તાજું એવું માખણ છે. ત્યાર પછી સોફ્ટ એવી રોટલી બનાવી છે. કારેલાનું એકદમ સ્પાઇસી અને ગળ્યું શાક છે, ચટણી જેવું લાગે છે. વઘારેલા મમરા છે. દાળ સાથે બધાને વઘારેલા મમરા સારા ગમે છે તો દાળ ભાત બનાવ્યા છે. સાસુ હોય તો મારા સાસુ જેવા. આજે હું નોકરીથી ઘરે આવી ત્યારે એમને આ રીતે લોટ તૈયાર કરીને રાખ્યો હતો ઢેબરા માટેનો. મેથીના પાન પણ દૂર કરવાના હતા તો એ પાન દૂર કરી અને કટ કરી અને આ રીતે સરસ મજાનો ટેસ્ટી લોટ તૈયાર કર્યો છે. એક્સ્ટ્રા જે વાસણ છે એ આ રીતે ટબમાં મૂકી દીધા છે. નાની બેબી છે એટલા માટે આ રીતે રાખ્યા છે, નહીં તો એ વોશ પણ કરી દે. મારા સાસુ માટે એક લાઈક તો બને છે.
ગરમ તેલની અંદર શું તમે ક્યારે મીઠું એડ કર્યું છે? નહીં નહીં, મીઠાને ક્યારેય તળ્યું નથી ને? એકવાર ચોક્કસથી તળી જોજો, બહુ જ સરસ રિઝલ્ટ મળશે. સૌથી પહેલાં તમારે તેલ લેવાનું છે, થોડુંક મીઠું એડ કરવાનું છે, અડધી ચમચી જેટલું. જો અડધી કઢાઈ જેટલું તેલ હોય તો આટલું ઇનફ છે. અને ત્યાર પછી જો મરચાં તમે આની અંદર તળશો તો એ મરચાં તેલના જે છાંટા છે એ બહાર ઉડીને નહીં આવે. શું તમે ક્યારે બનાવેલી રોટલીમાં આ રીતે ભાત મૂક્યા છે? નહીં, એકવાર ચોક્કસથી મૂકી જોજો, બહુ જ સરસ રિઝલ્ટ મળશે. સૌથી પહેલાં તમારે બનાવેલા ભાત લેવાના છે. એની અંદર જો મીઠું ન હોય તો સ્વાદ અનુસાર મીઠું, લાલ મરચું પાવડર, થોડી કોથમીર એડ કરી દેવાની, થોડોક ટોમેટો કેચઅપ એડ કરી સારી રીતે આને મસળી લેવું અને ત્યાર પછી બનાવેલી રોટલીની વચ્ચે આને મૂકી અને બંને સાઈડ વાળી લેવાની છે અને તેલની મદદથી આને સારી રીતે શેકી લેવી. ફ્રેન્કી જે રીતે આપણે વાળીએ છીએ બસ એ જ રીતે આને તૈયાર કરી લેવું, બહુ જ સરસ લાગશે.
શું તમે ક્યારે રોટલી ઉપર આ રીતે ચાટ મસાલો એડ કરીને ગરમ કરી છે? નહીં, એકવાર ચોક્કસથી કરી જોજો, બહુ જ સરસ રિઝલ્ટ મળશે. સૌથી પહેલાં તમારે વધેલી રોટલી લેવાની છે, આને તળી લેવાની છે અને ત્યાર પછી ઉપરથી થોડોક ચાટ મસાલો એડ કરો. ખરેખર બહુ જ સરસ મજાની આ રોટલી લાગે છે. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો. બાય.